નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે એક વ્યાપક ફરિયાદ એવી છે કે નવી પેઢીમાં વાંચન ઘટતું જ જાય છે અને એમાં સોશિયલ મીડિયાની બહુ મહત્વની ભૂમિકા છે કે લોકો હવે વાંચતા નથી, ઇવન અખબારો પણ પૂરી સારી રીતે વંચાતા નથી. અને આ જે ખામી છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે એની ભરપાઈ કરવા માંડવીની Vivekanand research and training institute દ્વારા એક સરસ મજાનો પ્રકલ્પ હાથ ધરાયો છે અને એ છે કચ્છની પચાસ શાળાઓ માટે વાંચન અભિયાન. બહુ સરસ વિચાર છે અને કચ્છની પચાસ શાળાઓને પસંદ કરી અને એમને પર્યાવરણ વિશે જાગૃત કરવાનો પણ સાથે આમાં અભિગમ છે. કારણ કે વિવેકાનંદ રીસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આપણે જાણીએ છીએ કે પાણી અને પર્યાવરણ માટે બહુ મોટા પાયે કચ્છમાં કામ કરી રહ્યું છે. એ ઉપરાંત સાહિત્ય અને બીજી સેવાઓ પણ આ સંસ્થા દ્વારા થાય છે. આજે આપણે આ વાંચન અભિયાન વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે માંડવીથી ગોરધનભાઈ પટેલ કવિ જોડાયા છે. ગોરધનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. હાજી
નમસ્કાર
જી ગોરધનભાઈ, પહેલા તો મહત્વની વાત એ છે કે આવું વાંચન અભિયાનનો પ્રકલ્પ હાથ ધરાયો છે, આ વિચાર કઈ રીતે આવ્યો અને કઈ રીતે એનો અમલ થઈ રહ્યો છે અને શું છે આખું આયોજન, એના વિશે વાત કરો.
સાહેબ. વાત એ છે, મોટા ભાગના આપણે બધા એવું માનીએ છીએ કે વર્તમાન સમયમાં વાંચન ઘટતું જાય છે.
જી
વાત એ સાચી લાગે છે, પણ એના ઉકેલ શું? ખાલી આપણે ફરિયાદો કરીશું તો એ કાંઈ રસ્તો નહીં થાય. આપણે ને આપણે એના ઉકેલ શોધવા પડશે. આ એકમાત્ર વિચારથી અમે આ પહેલા ઘણા પ્રયોગો આવા કર્યા છે. વાંચન કેમ એની વિદ્યાર્થીઓ, યુવા પેઢી વિશેષ વાંચન કેમ કરે અને ખાલી વાંચન કરે ને એને બદલે એમાંથી શું વિચારે, એવા ઘણા બધા પ્રયોગો ભૂતકાળમાં પણ અમે કર્યા છે. આના માટે હું થોડો પાછળ જઈશ.
જી.
દર્શકનું શતાબ્દી વર્ષ હતું, દર્શકનું શતાબ્દી વર્ષ મનુભાઈ પંચોલી, ત્યારે અમે એક પ્રયોગ કર્યો હતો જે ખૂબ રસદાયક છે. ત્યારે કચ્છની પચીસ કોલેજોને પસંદ કરી અને દસ દસ વિદ્યાર્થીઓની પસંદગી કરી અઢીસો વિદ્યાર્થીઓને અમે પસંદ કર્યા હતા.
બરાબર.
એને ઝેર તો પીધા જાણી જાણી અને કુરુક્ષેત્ર આ પુસ્તકો આપ્યા. ખાલી આપી નથી દીધા, પણ દોઢ મહિનાનો સમય આપ્યો, ઘેર બેઠા વાંચો.
પછી બધા વિદ્યાર્થીઓને પાસેથી એના એનું એનું મૂલ્યાંકન, એનું આપણે એની સમીક્ષા લખાવી. એનો અર્થ એ થયો કે અઢીસો વિદ્યાર્થીઓએ એ વાંચ્યું, વાંચ્યા વગર તો સમીક્ષા કેમ લખે?
જી
એ અઢીસો સમીક્ષાઓની ફાઇલો અમારી પાસે આવી.
જી
આ બહુ મોટી ઘટના હતી કે આવું દળદાર પુસ્તક વાંચે અને એને વિચારે અને એની સમીક્ષા અઢીસો વિદ્યાર્થીઓ લખે અને એને અમે પુરસ્કૃત કર્યા, ઇનામો આપ્યા. આ બધી પછીની પ્રક્રિયા તો એક સામાન્ય છે, પણ આ મોટું કામ તે વખતે અમે પાર પાડ્યું હતું. ખૂબ સારું પરિણામ પણ અમને મળ્યું હતું.
જી
અને બીજું એવું ને એવું કામ કર્યું હતું, નારાયણ જોશી કારક કચ્છી ભાષાના સર્જક પદ્મશ્રીનો એવોર્ડ હમણાં રાષ્ટ્રપતિ એમણે આપ્યો. એમના એમના પંચોતેર પૂરા થયા તો અમે પંચોતેર શાળાઓને પસંદ કરીને વાંચન બેઠકો કરી છે, દસ દસ છોકરાઓની.
જી વાહ વાહ,
છોકરાઓને પુસ્તક આપી પછી એમને બીજા મહિને એમ કહ્યું તમે તમારી પ્રાર્થના સભામાં આ પુસ્તક વિશે બોલો. છોકરાઓ લાઈવ બોલ્યા હતા. સાડા સાતસો વિદ્યાર્થીઓને અમે આ રીતે કામ કર્યું હતું. અને એવો જ આ ત્રીજો પ્રયોગ અત્યારે હાથ ધર્યો છે. અમારું સુવર્ણ જયંતિ વર્ષ છે વીઆઈટીઆઈ, વિવેકાનંદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, એટલે પચાસ શાળાઓને સાંકળી પચાસ વિદ્યાર્થીઓ, અઢી હજાર છોકરાઓને અમે સમાવેશ કર્યો. પ્રકૃતિ પર્યાવરણનું પુસ્તક અમે આ રીતે જ આપવાના છીએ. આપીને પછી દોઢ મહિનો સમય આપીશું અને એ લોકો જ એની સમીક્ષા લખશે, શાળામાં આવીને વર્ગખંડમાં બેસીને પેપર આપતા એમ કરશે અને એ સમીક્ષાઓ જે તે શાળાઓને આપી દેશે. આવી રીતે અઢી હજાર વિદ્યાર્થીઓ પુસ્તક વાંચન કરી પોતાના પ્રતિસાદ કાગળ ઉપર મૂકશે સમીક્ષા સ્વરૂપે. આ અમારો ત્રીજો પ્રયોગ છે સાહેબ. આવા નાના નાના પ્રયોગો સફળ થાય છે અમને અને ખૂબ સારો પ્રતિસાદ મળે છે.
બહુ સરસ. ના, એટલે આ બહુ મહત્વની વાત છે ગોરધનભાઈ, કારણ કે તમે નવી પેઢીને વાંચન તરફ પ્રેરવા કઈ રીતે? તમે જેમ કહ્યું પ્રશ્ન બધા પૂછે છે પણ એનો ઉકેલનું શું? તો આ ઉકેલની દિશામાં એક બહુ મહત્વનું પગલું છે અને આવા પ્રયોગો વધુ ને વધુ થાય એ પણ બહુ જરૂરી છે. ગોરધનભાઈ, આ સિવાય પણ ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે ટ્રસ્ટ દ્વારા થાય છે. એમાં સાહિત્યને સંદર્ભે આપણે વાત કરીએ તો એના પણ ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે, થોડી એની માહિતી પણ આપો. જી
સાહેબ, અમારી સંસ્થા આમ તો ગ્રામોત્થાનની સંસ્થા છે, ગ્રામ વિકાસની, પણ અમે માનસિક વિકાસ પણ એટલો જ મહત્વનો ગણી અને સાહિત્ય વિભાગ ચલાવીએ છીએ, જેમાં ત્રીસ વર્ષથી વિવેક ગ્રામ નામનું અમારું મેગેઝિન, જેને સંસ્કૃતિની જવાબદારી મારી છે, એ ત્રીસ વર્ષથી નિયમિત પ્રકાશિત થાય છે.
જી જી જી
એ અમે કરતા આવ્યા છે. પણ એ સિવાય અમે અત્યાર સુધીમાં બસો ને દસ પુસ્તકોનું પ્રકાશન કર્યું છે.
કુલ બસો દસ પુસ્તકો. પણ પ્રકાશકો ઘણું બધું ગુજરાતમાં પ્રકાશકો ઘણા છે, પુસ્તકો રોજ દિવસ ઉગે ઢગલા મોઢે આપણી સામે આવે છે. મુદ્દો એ નથી, પ્રકાશન અમારે શું કામ કરવું પડ્યું? વિચાર આપણે આવે ને કે આટલા બધા છે તો તમને એક સંસ્થાએ શું કામ આમાં ઝંપલાવવું પડ્યું?
જી
બેઝિક કારણ છે, આ જે પ્રકાશકો છે એ કચ્છની બહાર છે, રાજકોટ, અમદાવાદ બધે છે, પણ કચ્છમાં કોઈ પ્રકાશન ગૃહ નથી.
બરાબર.
એટલે અહીંના સર્જકોને, નવોદિતોને પ્લેટફોર્મ આપે કોણ? અને એમાં કચ્છી ભાષા હોય એને તો બહાર આમે કોઈ ના સ્વીકારે જલ્દી, કારણ કે સમજી ન શકે.
જી જી જી
અને નવોદિતોને તો આમે કોઈ પ્રકાશકો જલ્દી હાથમાં ના લે, એમાં એમનો દોષ નથી, એ એમના એનો વ્યવસાય સ્વરૂપે કરતા હોય. એ જગ્યાએ આપણે હોય તો આપણે ઘણું બધું એ વિચારતા હોય, સ્વાભાવિક છે. પણ અમારા બે કારણ હતા. એક તો કોઈ પ્રકાશન ગૃહ નહોતું, ત્યારે અમને લાગ્યું કે આપણે પ્રકાશન ગૃહ શરૂ કરવું જોઈએ કચ્છમાં.
જી.
આ એક મહત્વનો ઉદ્દેશ હતો. બીજું એનાથી પણ વધારે મહત્વનું એ હતું સાહેબ, કચ્છ એવો ભાતીગળ પ્રદેશ છે, આપણે પાંચ જિલ્લા ભેગા કરી એવો જિલ્લો છે, રાજ દેશમાં બીજા નંબરનો મોટો જિલ્લો છે, તો એના ભાતીગળ વૈવિધ્ય પર સંસ્કૃતિ અલગ અલગ છે, તો એનું ડોક્યુમેન્ટેશન તો આમે કોઈ નહીં કરે, તો આપણે કરીએ.
જી
ચાલો, આવા બે ત્રણ કારણોસર અમે આ પુસ્તકોનું પ્રકાશન બસો દસ પુસ્તકો કર્યા છે. એના વિશે વધુ મારે ડિટેલમાં નથી જવું, પણ ઉદ્દેશ આટલો જ છે. અને અત્યાર સુધી મેં એકસો બે લેખકોને અમે સમાવેશ કરી શક્યા છે.
વાહ.
કોઈના બે પુસ્તક, કોઈના ત્રણ પણ હોય, પણ એકસો બે લેખકોને સમાવેશ કરી શક્યા છે. પણ અમારા પ્રકાશન વિભાગની એક મહત્વની વાત આપની સામે મૂકીને આપણે વિષય બદલીએ. એક તો પુસ્તક પ્રકાશનમાં ઘણું બધું થાય, પણ એની સામે એક મોટું કામ કર્યું છે, એક એક ફિલ્મ સીડીઓ પ્રકાશન. હવે સીડી હવે હવે પેન ડ્રાઈવનો છે, સીડી જમાનો ગયો, પણ થોડા વર્ષ પહેલા શાકુંતલ મહાકાવ્ય સાહેબ, હવે કાલિદાસ, હવે એ તો સંસ્કૃતનું આજે કોણ વાંચે?
જી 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 હાજી,
બહુ વિચાર કર્યો અને રજનીકુમાર પંડ્યાનો ને સાથે રહી અને એ મહાકાવ્યનું સમશ્લોકીય અનુવાદ માધવ રામાનુજ દ્વારા થયું.
ક્યા બાત હૈ, વાહ.
અને પછી એ શ્લોકોનું આખે ને આખું આશિષ દેસાઈએ સંગીત રૂપ આપ્યું અને મુંબઈ સ્ટુડિયો આખો સ્ટુડિયો રેકોર્ડિંગ બધું કરાવ્યું.
વાહ વાહ.
પછી એનિમેશન ફિલ્મ બનાવી, લગભગ ત્રણ હજાર ચિત્રો એમાં આવ્યા,
અરે વાહ, ક્યા બાત હૈ.
ત્રણ હજાર ચિત્રો. અને બિપિન સોની, નવીન સોની મહાત્મા ચિત્રકારો એમની પાસે કરાવ્યું.
જી.
અને રજનીકુમાર પંડ્યાએ પરિસંવાદ આખી પરિકલ્પના કરી. આ આખે ને આખી અમે ફિલ્મ લોકો સામે મૂકી છે સાહેબ.
વાહ વાહ.
આ ઘટના અત્યારની પેઢી ગુજરાતીમાં આ શ્લોક સમજે, કાલિદાસને વર્તમાન પેઢી સમજે.
બહુ સાચું.
એક કલાક દસ મિનિટની આ આખી ડીવીડી અમે ઘણી જગ્યાએ પ્રદર્શિત કરી છે, સ્કૂલોમાં, બધી જગ્યાએ.
જી
એટલે આવું કામ પણ આપણે વર્તમાન પેઢી પુસ્તક નહીં વાંચે ને એમાં સંસ્કૃત તો ક્યાંથી વાંચશે? એટલે અમે આ રસ્તો કર્યો.
જી જી.
તો એક આ અમારી પ્રકાશનની સામાન્ય પ્રક્રિયા છે, વધુ વાતો એમાં નથી કરવી. પણ અમે એ સિવાય પુસ્તક મેળા પંચ્યાસી કર્યા છે અત્યાર સુધીમાં.
વાહ વાહ વાહ.
દર વર્ષે એવરેજ દસ પુસ્તક મેળા થાય છે અમારા. પણ પુસ્તક મેળાઓ સામાન્ય ઘટના ઘણા કરે છે, એવું નથી કે અમે જ કરીએ છીએ, પણ થોડીક અલગ રીતે કરીએ છીએ.
જી.
અમારા પુસ્તક મેળા કોઈ પણ જગ્યાએ રાજ્ય કે રાજ્ય બહાર, મુંબઈ કરી આવ્યા, કોઈ પણ જગ્યાએ કોઈ યજમાન સંસ્થા હોય, કોઈ ત્યાંની સ્થાનિક સંસ્થા હોય, એ જો આમંત્રણ આપે તો પુસ્તકો રાજ્યના વીસ પચીસ પ્રકાશકોના પુસ્તકો લાવીને અમે ત્યાં લઈ જઈએ છીએ અમારે ખર્ચે જે તે સ્થળે, અને ત્યાં અમે ચાલીસ ટકા ડિસ્કાઉન્ટથી અમે વેચાણ કરીએ છીએ.
બરાબર બરાબર. હા.
આ અમે ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ તો આપીએ, પણ પુસ્તકો મંગાવવા, જે તે સ્થળે લઈ જવા, ટ્રાન્સપોર્ટ કરવું, પાછા લઈ આવવા, પ્રકાશકોને વધે રિટર્ન કરવા, આ બધી જ પ્રક્રિયાઓમાં અમારે ખર્ચ કરીએ, સંસ્થાને ખર્ચ ચાલીસ ટકા ફ્લેટ ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
જી જી જી.
આવા પંચ્યાસી પુસ્તક મેળાઓ પૂરા કર્યા છે અને એમાં ખૂબ સારો પ્રતિસાદ છે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓના નવનીતના પુસ્તકો જે ચાલીસ ટકા મળવા બહુ મુશ્કેલ પડે, એમાં એવા પુસ્તકો પણ અમે એમાં સાહિત્યના તો હોય જ, પણ આ રીતના અમારા પંચ્યાસી પુસ્તક મેળાઓ પૂરા થયા છે, જે બહુ મોટું એક રાજ્ય લેવલનું કામ થઈ રહ્યું છે. પાલનપુર, રાજકોટ, જામનગર, અમે ભાવનગર, જામનગર, પાલનપુર, અમે અનેક જગ્યાએ, મોડાસા, બધી જગ્યાએ જઈ આવ્યા છીએ અને હજી એ પ્રક્રિયા મુંબઈ કરી આવ્યા હમણાં. એ સિવાય અમારી સાહિત્ય પ્રવૃત્તિ જયારે આપ પૂછો છો ત્યારે કેટલાક મહાનુભાવોના શતાબ્દી પર્વો અમે ઉજવ્યા. જયંત ખત્રીનું શતાબ્દી પર્વ ઉજવું, ઉમાશંકર જોશીનું ઉજવું, અને દર્શકનું મેં આપણે હમણાં જ વાત કરી હતી કે અઢીસો વિદ્યાર્થીઓ વાંચન કરાવ્યું.
વાહ. જી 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 જી.
તો આવા શતાબ્દી પર્વો માત્ર એક બે વક્તાઓને બોલાવીને વ્યાખ્યાનો પૂરતા સીમિત નથી રાખતા, અમે યુવા પેઢી સુધી એની પ્રક્રિયાઓ લઈ જઈએ છીએ. આવા અમે એવા ઘણા ત્રણક જેટલા આપણે એ પણ કર્યા છે. પણ યજમાન પદ અકાદમીના અનેક વાર નિભાવ્યા છે. સાહિત્ય પરિષદનું જ્ઞાન સત્ર પણ ચોવીસમું અમે યજમાન બન્યા હતા અમારી સંસ્થામાં, ત્યારે એક વિરલ ઘટના બની હતી સાહેબ.
હા, બહુ
જ્ઞાન સત્ર અધિવેશન તો દર વર્ષે એની પ્રક્રિયા છે તો થયા કરે છે પરિષદને, પણ પરિષદના ઇતિહાસમાં પહેલી વાર બન્યું હતું ચોવીસમું જ્ઞાન સત્ર બે હજાર છ માં અમારી યજમાન પદે થયું, ત્યારે પરિષદના સો વર્ષના ઇતિહાસમાં પહેલી વાર બન્યું હતું.
જી જી
ત્યાર પછી આ ઘટના બની નથી અત્યાર સુધી, એટલે ઉલ્લેખ જરૂરી છે.
જી જી.
ડેલિગેટ તરીકે આવે ત્યાં આવીને સાંભળે તો બરાબર છે, પણ આજે કોઈ એવી વ્યક્તિ હોય ત્યાં જઈ શકે નહીં, સંજોગો ના હોય, તો પરિષદના ઉત્તમ વક્તાઓનો લાભ એમને કેવી રીતે મળી શકે? રેકોર્ડિંગ તો બધા કરતા હોય, સીડી કરતા હોય, બધું થતું હોય, પણ અમે શું કર્યું, દરેક વક્તાઓનું રેકોર્ડિંગ તો થયું, એ રેકોર્ડિંગનું પાછું અમે પૂરેપૂરું કાગળ ઉપર ઉતારીને અને એનું સાહિત્ય સાનિધ્યમાં પુસ્તક પ્રકાશન કર્યું.
વાહ,
જે ઇતિહાસ આ પરિષદના ઇતિહાસમાં આવું બન્યું નથી સાહેબ, સભાપૂર્વક કહું છું, આવું બન્યું નથી.
ક્યા બાત, પહેલી વાર.
અને અમે પહેલી વાર પુસ્તક આપ્યું હતું તે વખતે, અને એક સારો નવો પ્રયોગ હતો અમારો.
બરાબર,
તો આ પ્રકારનું અમે યજમાન પદો, અમે સાગર સાહિત્યનું યજમાન પદ લીધું હતું કેન્દ્રીય અકાદમી.
બહુ, હા,
સાગર સાહિત્ય એટલે પોરબંદર હોય, માંગરોળ હોય, કચ્છ હોય, બધા હોય.
બરાબર.
સાગર સાહિત્ય એક વિરલ વસ્તુ છે, જે સામે બેસે તો જ ખ્યાલ આવે કે સાગર સાહિત્ય કેટલું બધું સત્વ છે, કેટલું બધું રસદાયક છે. એનો આપણે પાંચ દિવસ અહીં વર્કશોપ જુદા જુદા માંડવી, કચ્છમાં અને ભુજમાં રાખ્યા હતા, એનું યજમાન પદ પણ અમે લીધું હતું. એટલે આ પ્રકારના કાર્યક્રમો થયા કરે છે. પણ હમણાં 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 અમે એક નવો પ્રયોગ કર્યો છે, આપને કહેવો જરૂરી છે. પરિષદના જ્ઞાન સત્ર અધિવેશન હોય, બધું હોય, પણ રાજ વર્ષે એકવાર થાય અને વિદ્યાર્થી કે હવે ત્યાં છેક જાવું આવવું કચ્છના વિદ્યાર્થીઓને કેમ, અને પાછું ત્યાં ફી પણ ભરવી પડે છે, એ સ્વાભાવિક છે કે વહીવટી ખર્ચ આ બધે.
જી જી, બરાબર, જી,
તો અમે વિચાર્યું કે આપણે ટોકન સ્વરૂપ રાખી અને કચ્છમાં આવા કાર્યક્રમો શા માટે ન કરીએ. અને અમે હજી જુલાઈમાં સુવર્ણ સાહિત્ય સંમેલન બોલાવ્યું હતું.
વાહ વાહ વાહ,
સુવર્ણ સાહિત્ય સંમેલન, એમાં અમે એક બહુ મોટું કામ કર્યું હતું કે જે આપને નવાઈ લાગશે કે સુવર્ણ સાહિત્ય સંમેલનમાં અમે આખા એવા એવા સર્જકોને યાદ કર્યા હતા, કે કવિ કાંતને યાદ કર્યા, એના સર્જન ઉપર યાદ કર્યા, મુનશીને યાદ કર્યા, દર્શકને યાદ કર્યા, ધૂમકેતુને યાદ કર્યા, નર્મદને, દલપતરામને, સુંદરામ, ઉમાશંકર જોશી, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ સુધીના સર્જકોના અમે એના સર્જન ઉપરના પેપરો રજૂ કરાવ્યા.
જી જી, વાહ,
વક્તાઓ ભાવેશ વાળા, સારવી ભટ્ટ, કાંતિ ગોર, નીતિન રાઠોડ, શ્રીમાન વસંતભાઈ ગઢવી, યોગેશ જોશી, આ બધા વક્તાઓ હતા. વક્તાઓ અને આ સામે આ સર્જકો, એનું એનું સાહિત્ય સર્જન ઉપર બે દિવસ સંમેલનમાં ખૂબ સારી ચર્ચાઓ થઈ.
ક્યા વાહ,
શું એમાં પરિષદના પ્રમુખ હર્ષદભાઈ ત્રિવેદી ઉદઘાટન કરવા આવ્યા હતા, પણ એને એટલો બધો રસ પડ્યો સાહેબ, ઉદઘાટન પહેલા દિવસે હોય, બીજા દિવસે સાંજે સમાપન હોય, એની જગ્યાએ બંને દિવસ રોકાયા.
જી
બીજા દિવસે સમાપનમાં મંચ ઉપર ગયા, સામેથી કહ્યું મારે વાત મૂકવી છે. આ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદ ઉદયસિંહના શબ્દો છે, અમારા સુવર્ણ સાહિત્ય સંમેલનનું નજરે જોયેલું આખું દેખાય એના ઉપર એમણે એવું કહ્યું કે આ પ્રકારના કાર્યક્રમો સો વર્ષે એકવાર આવે.
જી, બરાબર.
આ મારા શબ્દો નથી સાહેબ, આ હર્ષદ ઉછેર ઉદય
જી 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 જી
હર્ષદભાઈ ત્રિવેદી. તો આટલી સફળતા મળી. એમાંથી પ્રેરાઈને હજી હમણાં અમે ગયા મહિને જ અમે બાજુના ભોજાઈ ગામમાં અમે એક બીજો મોટો પ્રયોગ કર્યો, સાહિત્યમાં અધ્યાત્મ દર્શન.
જી વાહ
સાહિત્યમાં અધ્યાત્મ દર્શન. એમાં અમે દુલાભાઈ કાગમાં કાગના કાવ્યોમાં અધ્યાત્મ ચિંતન ઉપર વિષય લીધો, અંબાલાલ હોળિયાને સોંપ્યું.
વાહ,
ગુજરાતી સાહિત્યના વિવિધ આધ્યાત્મ પ્રવાહો એની ઉપર ડોક્ટર નરેન્દ્ર રાજગુરુને સોંપ્યું. કવિ તેજની કવિતા, મારા સ્થાનિક કવિ, એને એની કવિતામાં જીવન દર્શન ઉપર રમજાન હસાણીયાને કામ કર્યું. કર્મીના સાહિત્યમાં ઈશ્વર તત્વ લીલાધર ગળા એણે કર્યું. મેકણ દાદાની વાતો ઉપર ડોક્ટર કાંતિ ગોર અને અધ્યાત્મ જગતના વાણામાં દલપતભાઈ પઢિયાર, સંત કચ્છની સંત કવિ દર્શના ધોળકિયા. આ કાર્યક્રમ બહુ સફળ રહ્યો, હમણાં જ કર્યો. આ આ બે કાર્યક્રમોમાં માત્ર સાહેબ સો રૂપિયા ડેલિગેટ ફી લીધી, સો રૂપિયા.
ક્યા બાત,
અને બંને દિવસ આવાસ નિવાસ ભોજન બધી જ વ્યવસ્થા કરી હતી.
વાહ,
અને તાલુકા જિલ્લા મથકેથી અમારા વાહન વ્યવસ્થા હતી સ્થળ ઉપર પહોંચાડવા, એક એક તાલુકા મથકેથી અમારી વાહન વ્યવસ્થા હતી.
ક્યા બાત,
અને કીટ સારી આપી, જમાડ્યા માત્ર સો રૂપિયા.
જી, ક્યા બાત,
અને હવે ત્રીજો કાર્યક્રમ અમારો એપ્રિલમાં આવો ને આવો થવાનો છે, લોકવાણી ભજનવાણીનું સાયુજ્ય. આ બંનેને ભેગા કરીને બળવંતભાઈ જાની, હસમુખ ભગવતી, આ બધાને બોલાવી ફરી પાછો અમે કાર્યક્રમ આમાં આવો મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે.
જી જી,
આ બધી વાતો ખૂટે નહીં, પણ પછી આપ પૂછશો કાંઈ તો હું જણાવીશ. પણ એક વાત કરીને મારી વાત પૂરી કરું છું. અનેક પ્રવૃત્તિઓ છે, પણ એમાં સ્થાનિક કચ્છી ભાષા, કચ્છી ભાષા એને બહારના કચ્છમાં જે નોકરિયાતો આવે છે કે શિક્ષકો આવે છે કે જે કોઈ, એ લોકોને સ્થાનિક લોકો સાથે સંવાદ કરવામાં બહુ તકલીફ પડે છે.
બહુ સાચી વાત.
ત્યારે કચ્છી ભાષા થાય એવા અમારા પ્રયાસો હતા.
જી
અને અમે જેમ બોર્ડની પરીક્ષા લેવાય, સંસ્કૃત ને હિન્દીની આપણે ત્યાં પરીક્ષાઓ લેવાય, એવી રીતે અમે કચ્છી ભાષાની જાણ એટલે પેલું વર્ષ, સુજાણ એટલે બીજું વર્ષ, એવી રીતે અમે કચ્છી ભાષાને અમે દસ વર્ષ સુધી પરીક્ષા પ્રવૃત્તિ ચલાવી.
જી,
સ્વૈચ્છિક રીતે વિદ્યાર્થીઓ ફોર્મ ભરે, વીસ રૂપિયા ખાલી ફોર્મ અમારી ફી, પરીક્ષા ફી, એમાં પચાસ રૂપિયાનું પુસ્તક આપવાનું, ઘેર બેઠા વાંચવાનું, પેપર પેપર અમારા મોકલવાનું બોર્ડની જેમ જ સ્કૂલમાં જ કેન્દ્ર ખોલવાનું, ત્યાં જ પરીક્ષા આપવાની, ચકાસવાના, માર્ક મૂકવાના, પ્રમાણપત્ર આપવાના.
ક્યા બાત,
ચુમ્માલીસ હજાર પરીક્ષાર્થીઓને અમે આવરી લીધા હતા અત્યાર સુધી.
ક્યા બાત,
આ એક બહુ મોટું કામ કર્યું અમે વિદ્યાર્થીઓ.
જી જી
અને અને અકાદમીના બીજા સેમિનારો, વ્યાખ્યાનો, આ બધું તો ઘણું બધું એવું કામ છે કે જે વર્ણન કરવા બેસીએ તો ઘણું મોટું થાય. છતાં આપને કાંઈ વિશેષ કાંઈ પૂછવાનું હોય તો વાત કરો.
ના, મારો એક છેલ્લો પ્રશ્ન છે. આપ પુસ્તક પ્રકાશન પણ કરો છો, બહુ મોટી પ્રવૃત્તિ છે અને કચ્છમાં તમે જેમ કહ્યું કે પ્રકાશન ગૃહ નથી, તો કયા પ્રકારના પુસ્તકો, એમાં કચ્છી ભાષાની તો તમે વાત કરી, પણ સામાન્ય રીતે પસંદગી કયા પુસ્તકોની કરો કે જે લોકો સુધી જાય?
હા, કચ્છી અમારા બસો દસ બસો દસ માંથી અઠ્યાવીસ કચ્છી ભાષાના, બાકી બધા ત્રણ હિન્દીના, બે અંગ્રેજી, બાકી બધા ગુજરાતી. એટલે અમારું નેવું ટકા ગુજરાતી, કારણ કે રાજ્યને સ્પર્શતો વિષય, પણ સાથે સ્થાનિક ભાષાને અવગણી ન શકીએ, એટલે અમે કચ્છી ભાષાના અઠ્યાવીસ કર્યા છે, હિન્દીના ત્રણ કર્યા છે.
વાહ વાહ. જી
અને હિન્દી નેશનલ લેવલનું સ્ટાન્ડર્ડ એવા પુસ્તકો હોય જે નેશનલ લેવલ મૂકવા પડે અમારે, તો એમાં હિન્દીમાં પણ કર્યા. રજનીકુમાર પંડ્યાનું આપકી પરસા હિન્દીમાં કર્યું છે એક એક દાખલા તરીકે.
જી જી.
તો અને અંગ્રેજીમાં પણ કર્યું છે, કચ્છનું એક મોટું ડોક્યુમેન્ટેશન, તો એ એ પ્રકારના અંગ્રેજી પણ કર્યા છે. અને અમે આ એક શાસ્ત્રીય સંગીત લાઈવ શીખવા માટે લાઈવ શીખવા માટે એના ફોટોગ્રાફ, એના આસનોના કેવી રીતે શીખાય એના અને સામે એનું વર્ણન એવું પણ અંગ્રેજીમાં કર્યું છે, જે વાંચીને માણસ વર્ગખંડમાં ગયા વગર, ક્લાસ ભર્યા વગર પણ શીખી શકે એવા એવા મુદ્રામાં ફોટોગ્રાફી સાથે અંગ્રેજી.
વાહ. શકે. વાહ.
અને અને લેખકોમાં પણ બધી જ વ્યવસ્થા છે. અમારા લેખકોમાં કચ્છના જ છે એવું નથી, રજનીકુમાર પંડ્યાથી માંડી બીજા પણ ઘણા છે, જગદીશ ત્રિવેદીના ત્રણ કર્યા છે. એટલે અમારા પુસ્તકો પણ કનુ કનુ પટેલે આખું એક પુસ્તક આપ્યું છે અમારું, કનુ પટેલે.
જી. બરાબર.
તો એ આખું જૈન ખત્રી કચ્છના વાર્તાકાર છે.
હા.
લોકો આપણે બધા એના વાર્તાકાર તરીકે જ ઓળખીએ છીએ, પણ અમારે એની જુદી ઓળખાણ આપવી હતી, એક સારા ચિત્રકાર પણ હતા. એટલે ઉત્તમ ચિત્રો એને જે દોર્યા એ ચિત્રોને બોલતા કર્યા કનુ પટેલ.
જી જી જી.
એ ચિત્રો ઉપર વર્ણન કર્યું.
બહુ સાચું.
એક બાજુ ડાબી બાજુ ચિત્ર હોય તો જમણી બાજુ વર્ણન હોય. આ એક દળદાર ગ્રંથ, દળદાર ગ્રંથ જૈન ખત્રીના આખી કલાયાત્રા ઉપરનું કનુ પટેલનું પણ અમારી પાસે હતું.
બહુ સરસ પુસ્તક છે. જી
એટલે આ રીતના અમારા પ્રકાશનોમાં કોઈ બંધન નથી. કાલિંદી, ડોક્ટર નીરજ રાજગુરુ, અંબાદાન રોહડિયા, આ બધાના પુસ્તકો અમે કર્યા જ છે. કચ્છના સ્વાભાવિક વધારે હોય અને ધોળકિયા, દર્શના ધોળકિયા, આના તો હોય જ કચ્છના લેખકોના અગ્રતા પ્રાથમિકતા હોય એ રીતના પુસ્તકો.
જી.
પણ સૌથી મોટી વાત આપને કહી દઉં, અમારા એક બસો ને દસ પુસ્તકોમાં સાહેબ એકસઠ જેટલા નવોદિતો છે,
વાહ વાહ વાહ.
જેનું પ્રથમ વાર પુસ્તક અમે કર્યું.
જી જી જી.
અને અત્યારે તો નામ કહી ગયા, શબનમ ખોજા બહુ મોટી કવિયત્રી છે આપણે ત્યાં, એનું પહેલું પુસ્તક આપણે ત્યાં હતું.
બરાબર. જી જી જી.
અને એક નવ વર્ષની બાલ લેખિકાનું પણ અમે કર્યું, બાલ સાહેબ નવ વર્ષની.
ક્યાં વાહ.
અને એવું નથી કે એના વાલીએ લખાવી દીધું, એવું નહીં, અમારી સામે લખ્યું છે, વર્ગખંડમાં બેસા.
જી જી જી.
તો આ પ્રકારના અને એવા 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 કાર્ય એવા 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 કામો અમારે કરવા પડ્યા છે. અપેક્ષા શિક્ષણ ખાતા સાથે ખૂબ સારા ધોરણમાં તો તે જોશી સાહેબ હતા નિયમ, તો એમના આગ્રહથી અમે બાલ કવિ સેમિનાર ત્રણ દિવસનો રાખ્યો હતો.
વાહ,
એકોતેર બાલ કવિઓ આવ્યા હતા અમારી પાસે, બાલ કવિઓ, માત્ર નાના બાળકો. એ કાવ્ય ત્યાં જ લખે, સર્જન ત્યાં જ કરે, ત્યાં જ પઠન કરે. અમે એકોતેર બાલ કવિઓને ત્રણ દિવસ સુધી આનંદ કર્યો, અમે આનંદ કર્યો, એની સર્જનાત્મકતાને ખીલવી, આ પ્રકારનું કામ અમે પણ કરી રહ્યા છીએ.
બહુ સરસ, બહુ સરસ ગોરધનભાઈ. તમે એટલે આ સંસ્થા જે છે એ ગ્રામ વિકાસ, ગ્રામોત્થાન, પાણી, પર્યાવરણ બહુ અદ્ભુત કામ કરે છે, આખું જગત જાણે છે. પણ શિક્ષણ અને સાહિત્ય માટે પણ આટલું કામ કરે છે એ બહુ ઓછું, કારણ કે તમારા જે પુસ્તક મેળા છે મેં જોયા છે, આટલું ડિસ્કાઉન્ટ કોઈ નથી આપતું અને લોકો બહુ હોંશભેર આવીને પુસ્તકો ખરીદે છે. આ બહુ મોટી વાત છે. અને એની સાથે તમે આ વાંચન અભિયાન પણ કરો છો, એટલે નવી પેઢી વાંચન તરફ પ્રેરાય, વાંચે અને સમજે, આ બહુ મોટી વાત છે. આવી સરસ મજાની પ્રવૃત્તિઓ થાય છે. તમે અમારી સાથે જોડાયા અને સરસ મજાની વાતો કરી ગોરધનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, આભાર.
હા.